Amreli ના બાબરા તાલુકાના તાઈવદર ગામમાં ચોમાસાની ઋતુમાં પાણી ભરાવાના કારણે ગ્રામજનોને મુશ્કેલી વેઠવાનો વારો આવે છે. ગામના મુખ્ય માર્ગ પર ગોઠણસમા પાણી ભરાયા છે, જેનો યોગ્ય નિકાલ ન થતા વિદ્યાર્થીઓ, મહિલાઓ અને વૃદ્ધ વ્યક્તિ પાણીમાં ચાલવા મજબૂર બને છે. સ્ટ્રીટ લાઇટની અછતના કારણે અંધારામાં ઘરની બહાર નીકળવું મુશ્કેલ બન્યું છે, જ્યારે ગંદા પાણીથી બીમારીઓ પણ વકરી રહી છે. છેલ્લા પાંચ વર્ષથી ચોમાસામાં આ સમસ્યા સર્જાય છે. ગામના લોકોએ રડતી આંખે તાત્કાલિક પાણીના નિકાલની માંગ કરી છે. સરપંચે જણાવ્યું છે કે ગટર અને સીસી રોડ મંજૂર થઈ ગયા છે અને ટૂંક સમયમાં કામગીરી પૂરી થઈ જશે. તાલુકા વિકાસ અધિકારીએ ગંભીર નોંધ લઈ પાણીનો નિકાલ, રસ્તાની સફાઈ અને દવાનો છંટકાવ કરવા તલાટીને સૂચના આપી છે.
ગ્રામ પંચાયત દ્વારા એ પાણી ત્યારે દૂર પણ કરી નાખવામાં આવેલ. જેસીબી ચાલતું હોય, પાણીનો નિકાલ થતો હોય એવા ફોટોગ્રાફ્સ પણ અમને ગ્રામ પંચાયત દ્વારા આપવામાં આવેલ. પણ જ્યારે ફરીથી વરસાદ આવ્યો છે, ફરીથી પાણી ભરાવાની સમસ્યા ત્યાં ઊભી થઈ છે, તો જે પાણીનો નિકાલ કરવા માટે જે જળ બનાવી હતી એમાં પાછું પાણી ભરાવાની સમસ્યા પાછી થઈ છે. તો અમે ફરીથી ગ્રામ પંચાયતને એનો કાયમી નિકાલ થાય એ માટે વ્યવસ્થિત રીતે ટાઇલ્સના ફેરા નાખવા પડે તો એ ફેરા નાખીને અથવા તો બીજો કોઈ નિકાલ કરવા માટે ગ્રામ પંચાયતની સામાન્ય સભામાં ઠરાવ કરી અને વ્યવસ્થિત રીતે ત્યાં કામગીરી થઈ જાય એ માટે સૂચના આપી છે.